Junagadh જિલ્લામાં વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે દલિત સમાજનું એક સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં દલિત સમાજના પ્રમુખના પુત્ર પર થયેલા હુમલાની ચર્ચા થઈ. રાજુ સોલંકીએ અનુસૂચિત જાતિના 2 લાખ લોકો બાઇક રેલી સાથે ગાંધીનગર મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખને આવેદન આપશે તેવી વાત કરી. વધુમાં જણાવ્યું કે ભાજપ ગીતાબાનું રાજીનામું લે, ગણેશને સખ્ત સજા થાય અને જયરાજસિંહના શસ્ત્રો પોલીસ કબજે લે તેવી માંગ કરી.
इस गुजरात में एट्रोसिटी, हमारे समाज पर अन्याय अत्याचार का कई घटना होती है। देश को 75 साल होने को सेलिब्रेशन की जरूरत, सेलिब्रेशन कर रहा है, लेकिन 75 साल में कहीं इनकी मानसिकता बदलने का किसी ने काम नहीं।
અમારી માંગ એવી છે કે મારા દીકરાને નંગન કરી 6 બંદૂકો અને 6 ગણાએ મોબાઈલથી જે વિડીયા ઉતાર્યા છે એ પોલીસ એનો કબજો, વિડીયાનો કબજો કરે, હથિયાર જમા લઈ અને 120 બીમાં જયરાજસિંહની ધરપકડ કરે અને ગીતાબાનું રાજીનામું લઈ ભારતીય જનતા પાર્ટી, એવી માંગ સાથે અમે ગાંધીનગર જવાના છીએ. સીએમને આવેદન આપશું, રાજ્યપાલને આપશું અને કમલમ ખાતે ભાજપના પ્રદેશ પ્રમુખને મળી અને અમે આવેદન આપવાના છીએ.